શેઠ સી.કે. ગર્લ્સ હાઈસ્કૂલ ઈડરમાં તારીખ 18/૦૨/૦૨૫ના રોજ ધોરણ 10 અને 12નો શુભેચ્છા સભારંભ તથા ઇનામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. સભારંભ અધ્યક્ષ શ્રી અશોકભાઈ દેસાઈ, trustee Shri arts and commerce college Idar, Shri Kiranbhai જે. પટેલ, પ્રમુખ શ્રી સાકાંજી આચાર્ય સંઘ, મુખ્ય મહેમાનોમાં સાવીબેન સોની, ચીફ ઓફિસર શ્રી નગરપાલિકા ઈડર, શ્રીમતી પદ્માબેન એમ પંડ્યા, પૂર્વ કોર્પોરેટર નગર ઈડર, ડો. જુલી, MDS ડેન્ટિસ્ટ ધરતી હોસ્પિટલ ઈડર તથા શાળાના પ્રમુખ શ્રી જે.ટી ચૌહાણ સાહેબ, મંત્રી શ્રી એન.કે પટેલ સાહેબ તથા કારોબારી સભ્યશ્રીઓ ઉપસ્થિત રહી શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. શાળાના આચાર્ય બેન શ્રીમતી જે.એસ કુંપાવતે તમામ મહેમાનોનું સ્વાગત કર્યું હતું. કાર્યક્રમમાં શાળાની 6થી 12ની પ્રથમ ત્રણ નંબર તથા વર્ષ દરમિયાન વિશિષ્ટ સિદ્ધ મેળવેલ બાળાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું તથા શ્રીમતી કે.એસ પરમાર દ્વારા શાળાની વિવિધ પ્રવૃત્તિઓનો અહેવાલ રજૂ કરવામાં આવ્યો. અંતે શ્રીમતી એમ.એ સુથાર દ્વારા આભારવિધિ કરવામાં આવી. રિપોર્ટર ચેતનભાઈ જોશી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.